સુરતના ઝોન ત્રણ વિસ્તારમાં ગેરકાયદેસર હુક્કા અને ગોગો પત્ર વેચાણ સામે પોલીસનું અભિયાન, પ્રતિબંધિત તમાકુ સામગ્રીનો મોટો જથ્થો કર્યો કબજે. સુરત શહેરના ઝોન ત્રણ વિસ્તારમાં પાનના ખોખા તથા અન્ય દુકાનો પર ગેરકાયદેસર હુક્કા, ગોગોપત્ર અને ધૂમ્રપાન માટેના રોલપત્રના વેચાણ સામે પોલીસ દ્વારા વ્યાપક દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાણવા મળે છે કે મહિધરપુરા, ચોકબજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ મથકના વિસ્તારમાં મળીને કુલ ચોવીસ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ત્રેબેક કરતાં વધુ પાનના ગલ્લાના માલિકો તથા સંબંધિત દુકાનદારોને નામજોગ બનાવાયા છે. પોલીસે સ્થળ પરથી આરોગ્ય ચેતવણી વગરની સિગારેટો, હુક્કાના સાધનો, ગોગોપત્ર અને રોલપત્રનો મોટા પાયે જથ્થો કબજે કર્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. રાજ્ય સરકારે તાજેતરમાં જ જનહિતને ધ્યાનમાં રાખીને ગોગો તરીકે ઓળખાતા ધૂમ્રપાન માટેના રોલપત્ર અને પૂર્વ તૈયાર નળાકાર પત્રોના સંગ્રહ, વેચાણ અને વિતરણ પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ સુરત પોલીસ દ્વારા સતત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સૂચનાઓ મુજબ આવા પત્રોમાં રહેલા હાનિકારક રાસાયણિક તત્વોને કારણે ખાસ કરીને યુવા વર્ગમાં લતનો પ્રસાર થતો હોવાથી હોવાની ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. શહેર પોલીસ તંત્રએ પાનના ગલ્લા, ચા સ્ટોલ અને અન્ય નાના વેપારીઓ પૂર્વ ચેતવણી આપ્યા બાદ પણ ગેરકાયદેસર વેચાણ ચાલુ રાખનારા સામે કડક કાનૂની પગલાં લેવાનો અભિગમ અપનાવ્યો છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ આ પ્રકારની કાર્યવાહી આગળ પણ તીવ્ર ગતિએ ચાલુ રાખવામાં આવશે અને આરોગ્ય ચેતવણી વિના વેચાતી કોઈપણ તમાકુ વસ્તુઓ તથા પ્રતિબંધિત સામગ્રી જોવા મળતા તરત ગુનો દાખલ કરવામાં આવશે. નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ પોતાના વિસ્તારમાં આવી ગેરકાયદેસર હાનિકારક વસ્તુઓનું વેચાણ થતા જણાય તો નજીકના પોલીસ મથકને તાત્કાલિક જાણકારી સહકાર આપે. તજજ્ઞોના મતે આવી સંકલિત કાર્યવાહી દ્વારા શહેરના નશાકારક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવામાં મદદ મળશે અને યુવા પેઢીને હાનિકારક લતોથી દૂર રાખવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
नायब मुख्यमंत्री श्री हर्ष संघवी सर की सूचना मुजब और सूरत शहर के पुलिस कमिश्नर श्री अनुपम सिंह गहलोत सर की सूचना तहत जो प्रोजेक्ट चल रहा है सूरत शहर में No Drugs in Surat City, उसके अंतर्गत हमें बताया गया है कि सख्त से सख्त कार्रवाई करनी है। एंड इसी प्रोजेक्ट में कुछ दिन पहले एक जाहिरनामा राजी हुआ है, जिसमें कि गोगो पेपर, रोलिंग पेपर जैसे जितने भी पदार्थ हैं जो मार्केट में ओपनली बेचे जा रहे हैं, उन पे रोक लगा दिया गया है। तो जोन थ्री में जितने भी पुलिस स्टेशन है, महिदरपुरा, कतरगांव, सिंगनपुर चौक और लाल गेट, इसमें हमने अलग अलग जगहों पर रेड की, जैसे कि जितने भी पान पार्लर हैं, छोटे मोटे लारी गल्ला की दुकानें हैं और अदर छोटी दुकानें हैं, वहाँ पे हमने इंश्योर किया कि अगर इस तरह की कोई भी चीज़ बेची जा रही है तो उसके खिलाफ लीगल कार्रवाई करते हुए हमने जितने भी ये रोलिंग पेपर थे और ये गोगो पेपर थे और जो इलीगली हुक्का बेच रहे थे, उन पे हमने अलग अलग तरह के केसेस की हैं और टोटल इस दौरान हमने चौबीस केसेस किए हैं, जिसमें जाहिरनामा भंग के केसेस किए हैं और साथ में Cigarette and Other Tobaccos of Prevention Act के अंतर्गत हमने केसेस दायर किए हैं। और हम मीडिया द्वारा ये भी लोगों को बताना चाहते हैं कि यदि आपको कहीं भी किसी भी छोटी या बड़ी दुकान पर इस तरह के रोलिंग पेपर या गोगो पेपर बेचते हुए आपको मालूम हो, तो जल्द से जल्द नज़दीक की जो चौकी है, पुलिस स्टेशन, उस पर आप सूचना दीजिए ताकि हम आगे की कार्रवाई कर सकें। और जो सूरत शहर की पुलिस है, वो आने वाले दिनों में जो No Drugs in Surat City है, उस पर भी आगे सख्त से सख्त कार्रवाई करती रहे।